ઇંગ્લિશની રાઇટિંગ સારી છે, બાકી આ ગુજરાતીમાં થોડુંક કેવરાવે છે. પણ એ આ ગાડી હકારવાની છે પાછી આપણે. હાલ ભૂલ એમ નહીં, એમ ન હોય, ઝોટા થોડો મારવાનો હાલ.
હાલો
હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? પહેલાં તો બધાને જય માતાજી, જય બાપા શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? તમે મજામાં છો ને? તો હું પણ મજામાં છું. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને બધાને ગુડ મોર્નિંગ. તો વાગી ગયો છે ભાઈ નવ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. બાકી તો જો વરાપ થઈ ગઈ છે, બાકી વરસાદનું વાતાવરણ થોડીક બે દિવસથી વરાપ છે, બાકી તો ઘણો વરસાદ આવી ગયો બધાને. આજે વરાપ થઈ ગઈ છે ભાઈ અને સૂર્યદાદાના દર્શન થઈ ગયા છે. વાદળછાયું વાતાવરણ હતું ને એટલે છે ને હવે તડીકો નીકળ્યો છે. બાકી તો ભાઈ આજમાં નવરા છે, કાંઈ કામ છે નહીં. કાલમાં આપણે બે ત્રણ ગામની વિઝિટ કરવાની હતી, ફેરો ભરીને ગયા હતા, તે થઈ ગયું છે ને હવે થોડી ઘણી સોડા પડી છે અને કાલમાં પાછી ભરવાની છે. અને મારા પટેલી ગયા છે મવા, તો એવું ભાઈ છે ને આજમાં નવરા છે. તો છે ને ભાઈ ગાડી ભરી છે ને અને આપણે ટેમ રહે ને એટલે છે ને ગાડી ખાલી કરવાની છે. તો એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને subscribe કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખાસ subscribe તો કરી જ દેજો. બ્લોગ જોવો પણ તમે subscribe નથી કરતા તો subscribe કરી દેજો. કમ્પ્લીટ મિત્રો ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાનું ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો ખાઈ લઈએ ભાઈ. ભીખાબેનની જો ભણીને વહી આવ્યા. સેવ સેવ ટમેટાનું શાક બની ગયું છે ભાઈ. છે ને ભાઈ હવે ખાઈ લઈએ આપણે. તો મસ્ત મજાનું ખાઈને કમ્પ્લીટ થઈ ગયો છે ભાઈ. અને વાગી ગયો છે એક થી દોઢ વાગ્યાનો સમય થઈ ગયો છે. આર્યાભાઈને અમે બેઠા છીએ. કાં આર્યાભાઈ? આર્યાભાઈ એક નવી રમત લાવ્યા છે એમ તો છોકરાની, મસ્તનું હે ભાઈ. હમણાં આગળ ઉડાડી જોઈ કેવું ઉડે છે. ફોન દઈ દઈએ આપણે નાની બેનને, એટલે એ ઉડે ને એટલે જોઈને એટલે આર્યાભાઈ તમારે લઈ આવવાનું, ઉડે ને એટલે. હા હાલો તો નાની બેનને દઈ દઈએ ફોન. હવે હમણાં આગળ આપણે ઉડાડીએ. હમણાં આગળ
જો ઉડું ઉડું. હવે તો આમ ઉડાડજો.
લઈ આવ્યો તો આમ આમ માસી પેલા જાય જો જાય
એ જોજો જોજો, જો આમ બે જણ ઠેઠ પીડ્યું.
તે મસ્ત હો ભાઈ. છોકરાની રમતો પણ નવી નવી આવી હો ભાઈ.
ઈ બબલાની હારે આવે છે.
ઉડાડું ને આર્યાભાઈ જો જાય.
જોજો જો.
જો આમને ઠેઠ પીડું.
મિત્રો, આમ અહીંથી ઉડીને જાય ને એટલે એમ લાગે હેલિકોપ્ટર વયું ગયું એમ,
अच्छा, हमको सिखा रिया है।
એવો અવાજ આવે. તમે સાંભળજો, આપણે પાછું ઉડાડીએ. આર્યભાઈ, અમારા આર્યભાઈ લઈ લેજો.
આર્યાભાઈ તો પડે એવું જ લઈ આવે.
આર્યભાઈ subscribe કરી દો એમ કીધો. હા, subscribe લાઈક કરી દો એમ કીધો. હા, હાલો હવે તો પાછું હું ઉડાડી. અવાજ સાંભળો તમે ખાલી, જોઈ લો.
આ જો
આવ્યું આવ્યું પાછું આવ્યું.
જો
હવે આર્યાભાઈની ઉડાડે કરશે ભાઈ. બાકી જો હવે શાંતિથી બેઠા છે. અમારી બેન નહીં આવી તો આવશે તો વાર લાગી જાય થોડી. મિત્રો, આપણે ઘણીવાર ઉડાડ્યું પણ અમારી નાની બેનને થોડોક ફોન પકડતા નહીં આવડતું એટલે એડજસ્ટ કરી લેજો, ન આવ્યું તો. બાકી હવે છે ને નાની બેનને દી ઉડાડવા, એ કેવી રીતના ઉડાડી જોઈએ આપણે. ઉડ્યું ઉડ્યું ઉડ્યું, લઈ આઈ લઈ આઈ. હવે ભાઈ છે ને નાની બેનને ઉડાડ્યું, હવે છે ને આર્યાભાઈને શીખવાડીએ એમ.
જો પલખો ફેરો ઓ
અહીં અહીં પકડવાના, અહીં અહીંયા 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 પકડે ને આમ મજર કરવાની છે. હાલો, એક દો તીન.
તીન.
અહીંયા ને અહીંયા છે. આઘું હાલ ભૂલ એમ નહીં, એમ ન હોય, ઝોંટા થોડો મારવાનો. હાલ ઉભા રહે, ઉભી રહે.
હાલો, વન ટુ અને સ્ટાર.
હાલો, ફરીથી ફરીથી પાછું ઉડાડીએ.
વન
મામભાણે જો
એ જો
ઉભો રે. આ પડખે ભાઈ, આ પડખે ના ક્યાં હતા
આ તો ફૂસ થઈ ગયું. આવ્યા ઓ ભાઈ, આ ભાઈ નીકળી.
ભાઈ ને આવે ગાંગા થઈ જાય, ઘરે ઉડાડી નાખવું છે એમ. આમ ઊભો થઈ જા બસ. હવે છે ને આમ પકડી લે
ઈ ભાઈ ઉડાડવાનું તો છે જ તું.
એમ નહીં, આમ પકડવાના, આમ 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 હેઠેથી પકડજો. ઉભા રહે, હું તને ઉડાડતા એ પાછું. હા, પવન કઈ આવ્યો મિત્રો ભાઈ, પાસે પાસે ઉડ્યું એમાં. આમાં છે ને ભાઈ બે જડી ગયા છે ને, પણ આની એક છકડી આવી ખોવાઈ જાય એટલે આપણે છે ને આમાં બે નહીં ખાશે, બે જોઈ ટ્રાય મારી કેવા ઉડે એમ.
હાલો ભાઈ, બે ગયા હો. આ જો આ બે એકારે જ પીડા.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, અઢી ત્રણ વાગ્યાનો સમય થઈ ગયો છે અને ગાડી ખાલી કરવાની બાકી છે. ગાડી કંઈ ખાલી કરી નથી આપણે, તો ગાડી ખાલી કરી નાખીને તડકો થઈ ગયો છે ગજબ લેવલનો તડકો છે ભાઈ બહુ. એટલે હવે છે ને ભાઈ ગાડી ખાલી કરી ફટાફટ અને પાછી હજી એક ગામમાં આપણે દેવા જવાની છે સોડા, જે ભરી થોડી ઘણી પડી છે ને એ દેતા આવીને એટલે વાંધો ન આવે. તો હાલો ફટાફટ ગાડી ખાલી કરીએ. આ ગાડી હકારવાની છે પાછી આપણે,
ठीक है, क्या क्या बोला तूने?
તો સ્ટાર્ટ કરીએ ભાઈ. તો સેલફ મારી દઈ ભાઈ હવે.
એટલે મારી દીધો છે. આર્યાભાઈ તો દોડીને આવે તો આપણે ક્યાંય જવા નથી વડા. તો ભાઈ છે ને રિવર્સ લઈને ગાડી ખાલી કરવાની છે. પાછળ જુઓ તમે, નાની બેન ને બધા ટીંગાઈ ગયા. તો હવે ને ગાડી રિવર્સ લઈ લઈ. ગાડી લઈને નીકળી ગયા છે મિત્રો ભાઈ. પેલા ગાડી ખાલી કરી આપણે, ગાડી ખાલી કરીને ગાડી લગાડીને ફરવા અમારા પટેલ અહીં આવી ગયા અને પછી ગાડી ફેરી હવે નીકળી ગયા છે. પેલા જવાનું છે વાંગર, પછી જવાનું છે આગળ. અહીં એક બે દુકાન છે ત્યાં દેતા હતા, પછી જવું આપણે. વાંગરથી નીકળી ગયા છે ભાઈ. ઘણો બધો ટાઈમ થઈ ગયો. માવો ખાધો, દુકાને જઈ એટલે માવો ખાઈને પછી નીકળવાનું. હવે અહીંથી જવાનું છે આપણે દુધાળા જવાનું છે. ત્યાં બે ત્રણ દુકાન છે એટલે નાય વાર લાગી જાય. તો આમને કન્ટિન્યુ બન્યા રહેતો તમે. બાકી તો નીકળી ગયા છે. પવન આવે છે ને ભાઈ, લોકેશન બહુ મસ્ત થઈ ગયું છે. હર હર મહાદેવ. લોકેશન જોવા તમે કેમ આવે બાકી. જો જો આપણે ત્યાંથી આપણે પાછી આવી ગયા છીએ, દુધાળાથી નીકળી ગયા છે, બધી દેવાઈ ગઈ છે. હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. બાકી તો હવે તો છે નહીં, થોડા નથી, નકર તો બાકી હજી જવાનું હતું આગળ. હવે પરમ દિવસે કમ્પ્લીટ મિત્રો ભાઈ મોડું થઈ ગયું છે. ઘરે આવીને આપણે છે ને થોડીક વાર બેઠા ને મજા આવી ગઈ. અને અત્યારે થઈ ગયું છે ભાઈ ઘણું બધું મોડું. અમારા અંદાજ પ્રમાણે પોણા આઠનો સમય થઈ ગયો છે. વાર લાગી ગઈ છે ભાઈ, પણ કંઈ વાંધો નહીં. અને ખાવાનું કમ્પ્લીટ પ્રોસેસ ચાલુ છે, પાંચેક મિનિટની વાર લાગશે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજમાં છે ભાઈ શનિવાર અને નાની બેન લેસન કરે છે. તમને બતાવું એની રાઇટિંગ કેવી છે, અક્ષર કેવા થાય છે. ભણે છે ચારમા ધોરણમાં અને રાઇટિંગ ભાઈ બહુ સારી કહેવાય. ધોરણ ચારમાં ભણે છે અને રાઇટિંગ આમ અત્યારના ઓલામાં ગણીને તો ભાઈ સારી છે, હવે વાંધો નથી. જોવો તમે, ઇંગ્લિશની રાઇટિંગ સારી છે, બાકી આ ગુજરાતીમાં થોડુંક કેવરાવે છે, પણ એ થઈ જાય. કેમ નાની બેન? પાંચમા છઠ્ઠામાં આવી છે ને એટલે થઈ જાય કમ્પ્લીટ. એબીસીડી આવડે તમને બોલતા? બોલો તો.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y ને ઝેડ.
તો નાની બેનને કમ્પ્લીટ ભાઈ એબીસીડી આવડી ગઈ છે. આ कहाँ से आते हैं ये लोग?
मैं नहीं बताऊंगा।
कौन है ये लोग? મસ્ત એબીસીડી આવડી ગઈ છે ભાઈ, અને બે વાર લખાઈ ગઈ છે. કાનાની બેન, ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં બેમાં લખવાની હતી, એ કમ્પ્લીટ થઈ ગયું છે. ડાઘાભાઈ આવ્યા. ડાઘાભાઈ રિહાઈ ગયેલા છે. કેમ છો ભાઈ?
બસો બસો એક થી ત્રણસો લગી સંખ્યા લખવાની છે.
સંખ્યા લખવાની છે તે લખવા માંડો. આપણે ભાઈ ખાવાનું કમ્પ્લીટ થાય ને એટલે ખાઈ લઈએ હવે.
અને જો આપણે બે વાર કલમ ને બે વાર એકડા.
તો આર્યાભાઈ, આજનો વ્લોગ આપણે પૂરો કરી દો બટાઈ?
નહીં.
તો ચાલુ રાખવો છે?
નહીં. હા, સારું.
ખાઈને પછી પૂરો કરવો કે?
ના.
હાલો તો ભાઈ, આજનો વ્લોગ આપણે ખાઈને પૂરો કરીશું. અમારા આર્યાભાઈ ના પાડી દીધી.